આજે આપણે વાત કરીશું ગુજરાતના હૃદય સમાન શહેર વડોદરાની, જેને લોકો પ્રેમથી કહે છે સંસ્કારી નગરી. વડોદરાનો ઇતિહાસ આજથી એક હજાર વર્ષથી પણ જૂનો છે. એક સમય એવો પણ હતો જ્યારે આ શહેરનું નામ અનવદપટ્ટણ તરીકે ઓળખાતું હતું. કહેવામાં આવે છે કે આ શહેર વટ વૃક્ષોથી ભરેલું હતું, એટલે પછી તેને નામ મળ્યું વટોદર અને એથી આગળ બની ગયું Vadodara. ઇતિહાસના પાના ખોલીએ તો અહીં સૌ પ્રથમ શાસન કરનાર હતા ચાવડા રાજા, પછી આવ્યા સોલંકી વંશ. પરંતુ વડોદરાનો સુવર્ણ યુગ શરૂ થયો જ્યારે અહીં આવ્યા ગાયકવાડ વંશ. ગાયકવાડો એ વડોદરાને એક નાનું ગામડુંમાંથી બનાવી દીધું રાજધાની અને પછી અહીંના રાજા મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા એ વડોદરાને શિક્ષણ, કલા અને વિજ્ઞાનનો કેન્દ્ર બનાવી દીધું. તો તેમણે જ સ્થાપના કરી હતી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એમએસયુની, જે આજે પણ ગુજરાતની શાન છે. Vadodara એ માત્ર રાજધાની ન હતી, એ કલા અને સંસ્કૃતિનો ગઢ બની ગઈ. સયાજી બાગ એટલે કે કમાટી બાગ એ સમયે ભારતના સૌથી સુંદર બાગોમાં ગણાતો હતો. આ બાગમાં you museum, ઘડિયાળ ટાવર અને ટોય ટ્રેન બધું જ સયાજીરાવની દ્રષ્ટિનું ઉદાહરણ છે. હવે વાત કરીએ વડોદરાના સૌથી પ્રખ્યાત સ્મારકની, Laxmi Vilas Palace, જે યુરોપના બેહદ મહેલ કરતા પણ મોટો છે. આ પેલેસ સાતસો એકર વિસ્તારમાં ફેલાયેલો છે અને કહેવાય છે કે ત્યાં આજેય રાજપરિવાર રહે છે. તેના અદ્ભુત આર્કિટેક્ચર અને શાનદાર હસ્તકલા વડોદરાની ઓળખ બની ગઈ છે. વડોદરામાં હિન્દુ મુસ્લિમ સૌની સંસ્કૃતિ મિશ્રિત જોવા મળે છે. અહીંના ઉત્સવો નવરાત્રિ, ગણેશ ચતુર્થી, ગરબા અને દિવાળી સૌ સાથે મળીને ઉજવે છે. એથી જ વડોદરાને કહેવામાં આવે છે સંસ્કારી નગરી. આજના સમયમાં Vadodara ગુજરાતનું એક મહત્વપૂર્ણ શહેર છે. શિક્ષણ, ઉદ્યોગ, આર્ટ અને કલ્ચર ચારેયમાં આ શહેર આગળ છે, પરંતુ એની મૂળ ઓળખ આજે પણ એની ઇતિહાસિક જડોમાં છુપાયેલી છે. Vadodara ફક્ત એક શહેર નહીં, એક સંસ્કૃતિ છે. એકવાર અહીં આવશો તો તમને પણ લાગશે, આ છે સંસ્કારી નગરી, આ છે આપણું Vadodara, આ છે આપણું ગૌરવ Gujarat.